વિસ્તારની અંદર જ્યારે કામ કરતો હોય ત્યારે કંઈ પણ ઘટનાઓ બનતી હોય એની અંદર મદદ માટે એક પ્રજાના પ્રતિનિધિ તરીકે, લોકસેવક તરીકે એ વ્યક્તિઓ જતા હોય છે અને એની અંદર આટલું મોટું સ્વરૂપ આપી અને છેક એફઆઈઆર સુધી જાય એ વાત વ્યાજબી નથી, એટલા માટે હું એને વખોડી કાઢું છું. અને જ્યારે આની જાણ થઈ ત્યારે મેં બળવંતભાઈ અને બાકીના લોકોનો પણ સંપર્ક કર્યો, નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રાંત ઓફિસરનો પણ સંપર્ક કર્યો અને મેં એમને આ સંપૂર્ણ માહિતી એમના દ્વારા પણ જાણી કે જે સમય દરમિયાન વરસાદ આવતો હતો અને વરસાદ આવતો હોય એવા ટાઈમે જે દબાણો દૂર કરવા માટે આ જે સમગ્ર પ્રક્રિયા હતી, હું પણ એક સરકારના પ્રતિનિધિ તરીકે દબાણો દૂર અવશ્ય કરવા જોઈએ, પણ એના માટેની પણ જે